કેમ થાય બધું?
જો અમે આવી ગયા છીએ રતન પર. હેલો, ગુડ મોર્નિંગ, મયુરીની દુનિયામાં તમારું સ્વાગત છે અને હું જો તૈયાર થઈ ગઈ છું, એક જગ્યાએ બહાર જવાનું છે. આગળ તમને બતાવશું ક્યાં ક્યાં જાઉં, શું કરી છી. તમે લોકો બન્યા જ રહેજો.
કેમ થાય બધું?
જો અમે આવી ગયા છીએ રતન પર, અમારા સુરાપુરા દાદા છે ત્યાં દર્શન કરવા. આવી રીતના અમે પાણી ભરેલું હોય એમાંથી થઈ અને અમારે જવાનું હોય ખેતરની અંદર. દાદા બેઠા છે એટલે ત્યાં અમે દર્શન કરવા નીકળી ગયા છીએ. જોઈ લો, ગામડાના રસ્તા આવા હોય. અમે ફોર વ્હીલ લઈને ન આવ્યા, કેમ કે ફોર વ્હીલ આમાં હાલતી જ નથી, એટલે એક્ટિવામાં આવ્યા છીએ. જો ગામડાના કેવા રસ્તા પાણી ભરેલા. અત્યારે શિયાળામાં બધાય પાણી પાતા હોય ખેતરમાં, એટલે આવી રીતના રસ્તામાં પાણી ભરાઈ જાય. જો આવી રીતના સરસ જંગલ જેવું થઈ ગયું છે. ખેતરમાં જો બધાએ બધું વાવી દીધું છે, પણ સરસ મજાની અત્યારે જો ગ્રીનરી છે શિયાળામાં. હમણાં અમારા સુરાપુરા દાદાનું મંદિર આવશે, હું તમને આગળ જતા બતાવીશ. એ જો પાણી ભરેલું છે. બહુ વરસાદ આવ્યો હોય તો ફૂટી ગયા હોય તો અહીંયા બધીથી રોડ ઉપર પાણી ભરાઈ જતા હોય. જો ડેમ ભરાઈ ગયો છે પાણીનો. જો આવી રીતના આખા રોડ આવી જ રીતના છે. કદાચ રાખી દેવાની થાય ને અહીંયાથી તો હાલી જ ન કે જો આવું બધું કદડો હોય. ઈસ્કાન જોઈ લો, આમાં હરખું હે ને પકડવું પડે.
હૈલ હૈલ.
હા, ચાલો પકડી જ રાખી.
પછી હૈલમાં
આમાં હાલવાની મનાઈ, કેમ કે અત્યારે તો જો આ થોડું સારું, હમણાં આગળ જતા તો હાવ નાનકડી એવી નર આવી જાય, ગાડા હાલી શકે. બાકી ફોર વ્હીલ તો હાલતી જ નથી. બે સાઈડથી બધા ઝાડ ને બોરડી ને એવું બધું ઉગી ગયું છે. અત્યારે કાસા બોર પણ આવી ગયા છે. બોરડીમાં ને ફાલ આવે છે. બાકી બહુ મસ્ત બોર હોય. અમે શિયાળામાં આવીને તો અહીંયાથી બોર ખાતા જઈએ અને હાલતા જઈએ. આવી રીતના જો આવી મોટી આ નેર છે, આમાં ઘણું બધું હાલવાનું છે. અત્યારે તો પાણી નથી પાયું, બાકી આ આખી પાણીની ભરેલી હોય. અમે હાલીને જતા હોય ને તો આખા પગ ને એવું બધું ચીકણું ચીકણું થઈ જાય. અને બહુ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે, પવન પણ બહુ સરસ આવે છે. ચાલો, હમણાં મંદિર આવી જાય થોડીક વારમાં, આગળ તમને બતાવીશ.
શું હાલે રસ્તો દીધો.
જો કેવા ગામડાના રસ્તા હોય છે. કપાસ આવેલો છે ખેતરમાં. એ માંડવી છે, ઉપાડી અને પાથરા કરી નાખ્યા છે. એ જો કપાસમાં ફૂલ આવ્યા છે. તુવેર, હજી તુવેરમાં ફાલ નથી આવ્યો, હવે આવશે. માંડવી. હવે અમારે અહીંયા જો આ ખેતરમાં દેખાય મંદિર, ઈ સુરાપુરા દાદાનું છે. હાલો, આપણે દર્શન કરી લેવી. અહીંયા જો ખેતરમાં કપાસને પાણી પી દીધું છે. મસ્ત મસ્ત જો કપાસના ફૂલ આવ્યા છે. કપાસ. આ અમારા સુરાપુરા દાદાનું મંદિર છે.
ગલુડા પહોંચી ગયા ખાવા.
ને ગલુડા માટે બિસ્કિટ ન લઈ એવા ડોગી આવી ગયો છે ખાવા માટે. અહીંયા જો આ મુકુલ આવે છે ઠેલા લઈને.
ઓલો બીવડાવે ઓલા બધા ભાગી આવો.
જતા રહ્યો આગળ.
જો ભાઈ ખેતર અડે સ્પેશિયલ આવી રીતના એક જો અમને લોકોને રોડ કરી દીધો છે હાલવા માટે, કેમ કે અમારા રાજકોટમાં બહુ બધે અકબરી છે, એટલે બધા અહીંયા દર્શન કરવા આવે. ત્યારે દિવાળીએ તો ખાસ આવે. મંદિરે પોગી ગયા છીએ. આવી રીતના જો ખેતરમાં છે. તો અમે આવી ગયા છીએ રતનપર અહીંયા ખેતર દાદાના દર્શન કરવા. અને અહીંયા જો આવી ડંકી હતી, તો મેં ચાલુ કરી દીધી છે ડંકી હકાલવાનું, કેમ કે અમે નાના હતા ને ત્યારે બહુ આવી રીતના ડંકી હકાલીને પાણી ભરવા જતા ગામડે. તમને લોકોને તો ખ્યાલ જ છે કે મારું ગામ ખૂબ જ નાનું એવું છે અમરેલી જિલ્લામાં, બળેલ પીપરિયા. અમે ત્યાં બળેલ પીપરિયામાં જો આવી રીતના બહુ ડંકી હકાલવા જતા. એ રાજકોટમાં તો છે નહીં, એટલે આજ મળી ગઈ ને તો જો થોડીક વાર મેં કીધું શોખ પૂરો કરી લો. રતનપર જો અમે દાદાના દર્શન કરી લીધા, હવે જવાનું છે રતનપરમાં અમારા માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જશું. જો આવું કંઈક ઝાડવા એવું, આનો શું ઉપયોગ આવે તમે લોકો પાસે કમેન્ટ કરજો. બપોરના 12 થઈ ગયા છે. બહુ અહીંયા જો તડકો તડકો થઈ ગયો છે, ગરમી ગરમી એટલી જ છે. અમે લોકો હવે જો અમારા માતાજી રતનપરમાં છે ત્યાં દર્શન કરવા જવાનું છે, એટલે અમે ત્યાં જઈ રહ્યા છીએ. પણ ત્યાંનો જો રોડ સારો છે થોડોક. હમણાં અમે દેખાતું નથી ઝાડને લીધેથી, બાકી નજીક જ છે, હમણાં પોગી જાવ. રતનપર માતાજીના દર્શન કરવા માટે જઈએ છીએ. રસ્તામાં જો ખેતરમાંથી થઈને જવાનું છે. બહુ મસ્ત મંદિર બનાવ્યું છે, તમને લોકોને બતાવીશ હમણાં. અને જો અહીંયા આવી પણ ગયું, હમણાં બતાવું. આવી રીતના છે, ખેતરમાં બનેલું છે. અકબરીના માતાજી રતનપરમાં આવેલા છે. અમે લોકો પોગી ગયા રતનપર માતાજીના દર્શન કરવા માટે.
જો બહાર અહીંયા થોડુંક આવી રીતના આવું નાનકડું એવું ગાર્ડન છે ને અંદર પણ આવી રીતના, એટલે કોઈને કાંઈ પણ જમણવાર કે પ્રોગ્રામ કરવો હોય, રસોડા, લગ્ન. ની મંદિરની પાછળ ખેતર છે, ત્યાં જો આવી રીતના બધું ઉગાવેલું છે. હવે અમે માતાજીના દર્શન કરી લીધા. હવે જો ઘરે જાશું. દાળ ભાત તો બનાવીને આવી હતી, બાકી જોવું હવે ઘરે જઈને શું બનાવું, જમવાનું બનાવી અને હવે જમી લેશું. ને તમે લોકો મારા વિડીયાને લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. Mayuri Patel નામની મારી યુટ્યુબમાં ચેનલ છે, જેમાં તમે લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો આવા નવા નવા વીડિયો જોવા માટે. ફરીથી મળીશું ન્યૂ વ્લોગમાં. બાય.